શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે પોષ માસની કૃષ્ણ પક્ષની એકાદશી છે, જે ષટતિલા એકાદશીના નામે ઓળખાય છે. પોષ માસમાં કૃષ્ણ પક્ષમાં આવતી ષટતિલા એકાદશીના વ્રતવિધિ, મહાત્મ્ય, કથા તથા આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ષટતિલા એકાદશીના દિવસે તલનું શું મહત્ત્વ છે તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જલમધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદમ ગમને વામનમ ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશતાની નમાની પ્રતિરુધ્યથાય પઠત સર્વ પાપ વિનિમુક્તો વિષ્ણુ લોકે મહ્યતે. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભયના ભયોને હરનારા, ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત ઉપવાસ કરવા આપણા શાસ્ત્રોમાં કહ્યું છે. આ બધામાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અંજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ બે અગિયારસ આવે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે, એટલે કુલ છવ્વીસ અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપ નષ્ટ થાય અને લોકોના મનોરથ પણ પૂર્ણ થાય છે. છવ્વીસ એકાદશીના વ્રત ન કરી શકે તેણે અષાઢ સુદ શુકલ એટલે એકાદશી એટલે દેવશયની એકાદશીથી કારતક સુદ શુકલ એટલે પ્રબોધની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જરૂરી છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે. સાવ નકરો નહીં પણ ફળાહાર કરવો. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારનું એક ભવ પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપનારું છે. ષટતિલા એકાદશી આ વખતે બુધવારે ચૌદ જાન્યુઆરીના રોજ કરવાની રહેશે. અત્યારે પૌષ માસનો કૃષ્ણ પક્ષ ચાલી રહ્યો છે અને આ પક્ષની એકાદશીને ષટતિલા એકાદશી કહેવાય છે. આ વખતે આ વ્રત ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બુધવારના રોજ કરવાનું રહેશે. આ વ્રતનું નામ ષટતિલા હોવાથી તલનું વિશેષ મહત્ત્વ છે. ષટતિલા એકાદશીના દિવસે તલથી સ્નાન કરવું, તલની પેસ્ટ શરીરે લગાવવી, તલથી હવન કરવું, તલ વડે તર્પણ કરવું, તલ ખાવા અને તલનું દાન કરવું. આ દિવસે તલની પેસ્ટ બનાવીને શરીર પર લગાવવી જોઈએ. પછી પાણીમાં તલ ભેળવીને સ્નાન કરવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુનું વ્રત અને હવન પણ કરવું જોઈએ. હવનમાં તલ અર્પણ કરવા જોઈએ. એકાદશી પર આપણા પૂર્વજોનું ધ્યાન ધરવું, પૂર્વજો માટે ધૂપનું ધ્યાન કરવું. આપણી હથેળીમાં પાણી લઈ અને એ પાણીમાં કાળા તલ નાખી આ પછી પિતૃઓનું ધ્યાન કરતી વખતે અંગૂઠામાંથી પાણી છોડવું. ષટતિલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને તલના લાડુ ચડાવવા, ભોજનમાં તલનો સમાવેશ કરવો જોઈએ. આ સાથે જ તલ અને તલમાંથી બનાવેલી વસ્તુઓનું ગરીબોને દાન કરવું જોઈએ. ષટતિલા એકાદશીનું મહાત્મય: જેઓ આ દિવસે વ્રત કરે છે, દાન કરે છે, સ્નાન કરે છે, તપ કરે છે તેને અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. એવો ગુણ જેની અસર આપણા આખા જીવન પર રહે છે. એવી પણ માન્યતા છે કે ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી અનેક યજ્ઞોથી મળતા પુણ્ય જેટલું જ પુણ્ય ફળ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રના જાપ કરવા જોઈએ. વિષ્ણુજીની કથાઓ સાંભળવી અને સંભળાવવી જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતા, રામાયણ, વિષ્ણુ પુરાણ, ગીતાસારનો પાઠ પણ કરવો જોઈએ. ષટતિલા એકાદશી પોષ વદ અગિયારની વ્રતકથા. યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે કૃપાનિધિ, પોષ મહિનામાં કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ તથા મહાત્મ્ય કૃપા કરીને આપ મને જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે કુંતીપુત્ર, પોષ મહિનામાં શુક્લ પક્ષમાં આવતી એકાદશીને ષટતિલા નામથી ઓળખાય છે. એ બધા પાપોનો નાશ કરનારી છે. મુનિ પુલસ્ત્ય જેની એની જે પાપહરણની કથા દાલભ્યને કહી હતી તે તમે સાંભળો. દાલભ્યે પૂછ્યું કે હે બ્રહ્મ, મૃત્યુલોકમાં આવેલ પ્રાણીઓ પાપકર્મ કરે છે તેને આ નરકમાં જવું ન પડે તેના માટે સૌથી સારો અને સરળ ઉપાય કયો છે? પુલસ્ત્યજી બોલ્યા, મહાનામ, પોષ મહિનો આવે ત્યારે મનુષ્યોએ સ્નાનાદિ પવિત્ર થઈ ઇન્દ્રિય પર સંયમ રાખીને કામ, ક્રોધ, અહંકાર, લોભ વગેરે બુરાઈનો ત્યાગ કરી દેવો જોઈએ. ભગવાન શ્રીહરિનું સ્મરણ કરી પાણીથી પગ ધોઈ જમીન પર પડેલ છાણનો સંગ્રહ કરવો. તેમાં તલ અને કપાસ ભેળવીને એકસો આઠ છાણા બનાવવા. પછી પોષ મહિનામાં જ્યારે આદ્રા કે મૂળ નક્ષત્ર આવે ત્યારે કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવા માટે નિયમ લેવો અને શ્રીહરિની પૂજા કરવી. પૂજામાં કંઈ પણ ભૂલ થઈ જાય તો શ્રી કૃષ્ણનું નામ લેવું. રાત્રે જાગરણ અને હોમ હવન કરવું. ત્યારબાદ કૃષ્ણ નામ જપ કરતાં કરતાં કોળું, નાળિયેર તથા બીજોરાથી શ્રી કૃષ્ણની વિધિપૂર્વક પૂજા કરીને અર્ઘ્ય આપવું. બીજી બધી સામગ્રીના અભાવમાં સો સોપારીઓ દ્વારા પણ પૂજન અને અર્ઘ્યનું દાન કરી શકાય છે. અર્ઘ્યનો મંત્ર આ પ્રમાણે છે કે હે કૃષ્ણ ભગવાન, દયાના સાગર, કૃપાનિધિ, આપ ઘણા દયાળુ છો. અમારા જેવા આશ્રયહીન જીવો માટે આપ આશ્રયદાતા બનો. અમો સંસાર સાગરમાં ડૂબી રહ્યા છીએ. આપ અમારા પર પ્રસન્ન થાઓ. આપને મારા નમસ્કાર હો. મેં આપેલ અર્ઘ્યને આપ લક્ષ્મીજી સાથે સ્વીકારો. ત્યારબાદ બ્રાહ્મણ અથવા કોઈ યોગ્ય સાધુ સંતોની પૂજા કરવી અને તેને છત્રી, પગરખાં અને વસ્ત્રોનું દાન કરવું. દાન કરતી વખતે એવું કહો કે આ દાન દ્વારા શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાઓ, મારું દુઃખ દારિદ્ર્ય મિટાવો. ત્યારબાદ વિદ્વાન પુરુષને તલથી ભરેલ પાત્રનું દાન કરવું જોઈએ. એ પછી તલ વાવવાથી એની જેટલી શાખાઓ ઉત્પન્ન થાય એટલા હજાર વર્ષો સુધી એ સ્વર્ગલોકમાં વાસ કરે છે. તલથી સ્નાન હોમ કરવું, તલનું ઉબરણ કરવું, તલ મિશ્રિત પાણી પીવું, ભોજનમાં પણ તલનો ઉપયોગ કરવો. તો હે નૃપશ્રેષ્ઠ, આ એકાદશીનું મહાત્મય મેં નારદજીને કહ્યું હતું, કારણ કે એકાદશીમાં મારી પૂજા થતી હોવાથી નારદજી મારી પાસે આવ્યા હતા અને મેં તેમને આંખે જોયેલ કથા સંભળાવી હતી. એક બ્રાહ્મણી હતી જે ચંદ્રાયણનું વ્રત કરતી હતી. વ્રત કરતાં કરતાં તે દુબળી થઈ ગઈ. વ્રતના પ્રભાવથી તેના સઘળા પાપો નષ્ટ થઈ ગયા. મેં વિચાર કર્યો કે હવે તો મરવાની છે, સ્વર્ગમાં જરૂર જશે, પણ ખાલી હાથે, કેમ કે એણે કોઈ દાન કર્યું ન હતું. હું જઈને તેની પાસે કોઈ દાન માગી લઉં, જેથી કરીને સ્વર્ગમાં એનું કંઈ ભલું થાય. હું ભિખારીનું રૂપ ધારણ કરીને મૃત્યુલોકમાં આવ્યો. બ્રાહ્મણી પાસે ભિક્ષાની માંગણી કરી અને તેણે મને મૃત્યુપિંડ આપી દીધો. થોડા દિવસ પછી તેણે પ્રાણ ત્યાગી દીધા. વ્રતના પ્રભાવથી સ્વર્ગમાં ગઈ અને ત્યાં તેણે માત્ર મૃત્યુપિંડ જ જોયો, બીજી કોઈ વસ્તુ એને દેખાઈ નહીં. પોતાનું બગડેલું ઘર તે જોઈ ન શકે. આથી તે મારા નામનો પોકાર કરીને મારા શરણમાં આવી અને કહેવા લાગી કે હે પ્રભુ, આપ સારા ફળદાતા છો. મારા ચંદ્રાયણ વ્રતનું ફળ પણ નિષ્ફળ કરી નાખ્યું. મેં તેને જવાબ આપ્યો, જે વ્રત તે કર્યા તે પાપોને બાળીને તને સ્વર્ગમાં લઈ આવ્યા છે અને જે દાનમાં મળેલ આપેલ તે વસ્તુ હતી તે તને પ્રાપ્ત થઈ રહી છે. બ્રાહ્મણી બોલી, આ મારું દારિદ્ર્ય, ગરીબાઈ હું કેમ કરી રીતે મિટાવું? ત્યારે ભગવાન બોલ્યા કે તમને દેવકન્યા જોવાને આવશે, તમને તમે દ્વાર બંધ રાખજો અને કહેજો કે પહેલાં ષટતિલા એકાદશીનું મહાત્મ્ય મને સંભળાવો.
બ્રાહ્મણી પોતાના ભવનમાં આવી બારણું બંધ કરી દીધું. દેવકન્યા દર્શન કરવા માટે આવી અને કહ્યું, બારણું ઉઘાડો, મારે તમારું મોં જોવું છે, મને મોં દેખાડો. બ્રાહ્મણી તરત જ બોલી, પહેલાં મને ષટ એકાદશીનું મહાત્મ્ય સમજાવો, સંભળાવો. દેવકન્યા બોલી, બગડેલા ભાગ્યને સુધારવાવાળી ષટતિલા એકાદશી છે. ગૌહત્યા, બ્રાહ્મણ હત્યા વગેરે મહાપાપો કરવાવાળાને પણ મુક્ત કરી દે છે. દ્વાર ખોલ્યું તો મૃત્યુપિંડની કેરી બની ગઈ અને જ્યારે વ્રત કર્યું ત્યારે આખા ભવનમાં નંદનવનની વિભૂતિઓ પ્રગટ થઈ. આ વ્રતમાં માત્ર એક જ વસ્તુનું દાન કરવાથી એક હજાર વર્ષ સુધી વ્રતધારકને સ્વર્ગમાં જગ્યા મળે છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. જીહ્વે પ્રબિસ્વા માતદેવ ગોવિંદ ગોવિંદ દામોદર માધવેતિ. હે મોહન, હે ગોવિંદ, હે ગોપાલ, હે રાધાકૃષ્ણ, તારી લીલા અકળ છે. તે ઘણાને માર્યા, ઘણાને તાર્યા. અમને પણ આ ભવસાગરમાંથી હેમખેમ પાર ઉતાર અને દુષ્ટ તત્વોથી અમારું રક્ષણ કરો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.